જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું Sanjay kawad. ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે અયોધ્યાની અંદર. ગઈકાલે આપણે કાશી વિશ્વનાથજીના દર્શન કરી સાંજે જમીને આપણે નીકળી ગયા હતા અને સવારે પહોંચી ગયા હતા અયોધ્યા. અત્યારે સવારે છ વાગે અહીં પહોંચ્યા હતા. નાહી ધોઈ નાસ્તા પાણી કરીને ફ્રેશ થઈ ગયા છે બધા અને બસમાં અત્યારે જાય છે પાર્કિંગ સુધી અયોધ્યાની અંદર. ત્યાં બધા દર્શન કરી બપોરે જમીન ફરી પાછા આપણે નીકળવાના છે છપૈયાની અંદર. તો મિત્રો, આ વિડીયો જોજો, મજા આવશે. મુખ્ય પ્રવેશ દ્વાર છે, તો અહીંથી તમારે જવાનું ને આગળથી તમારે બેરીકેડ લાગી જશે અને કોઈ ન ચાલી શકતા એના માટે વ્હીલચેરની પણ અહીંયા વ્યવસ્થા છે. તો આ છે ભગવાન શ્રી રામની જન્મભૂમિ. તો બધા જાત્રાવાસીઓ પાછળ છે. તો આપણે જઈએ ભગવાન શ્રી રામલલાના દર્શન માટે. જય શ્રી રામ. તો સામે જ દેખાય છે ભગવાન શ્રી રામનું મંદિર અને ઘુમ્મટ તૈયાર થઈ ગયો છે. આપણે આવ્યા ત્યારે ઘુમ્મટ નહોતો ઉપરનો. સરસ મજાનું મંદિર લાગે છે અહીંથી. તો સામે જ દેખાય છે આપણે ભગવાન શ્રી રામ ભગવાનનું મંદિર. અને હવે અહીંયા ફૂલ સિક્યુરિટી છે. અહીં બધું ચેકિંગ કરીને આગળ જવાનું અને બૂટ ચપ્પલ તમારે અંદર ઉતારી દેવાના. મોબાઈલ કેમેરા બધું અંદર કાઉન્ટર છે ત્યાં રાખી દેવાનું, એક પણ રૂપિયાનો ચાર્જ નથી. સુંદર મજાની વ્યવસ્થા છે. આ છે તમારા બૂટ ચપ્પલ રાખવા માટેના કાઉન્ટર, મોબાઈલ કેમેરા રાખવાના લોકર, પર્સ બેગ જે પણ રાખવો એ લોકર છે, ફ્રી સુવિધા છે. અને તમે બૂટ ચપ્પલ પણ અહીં રાખી શકો છો. અને અહીંથી આમ દર્શનને તમારે જવાનું, આમ લાંબે લાંબી લાઈન છે. અહીંથી આગળ જાઓ ને મંદિર આવશે, ત્યાંથી રિટર્ન આમ ફરી ફરીને આવશો ને એટલે જે સાઈડમાં તમે બૂટ ચપ્પલ રાખ્યા હોય ને છ નંબરમાં, તો પેલી બાજુ છ નંબર હોય ત્યાંથી તમારે રિસીવ કરી લેવાનું અને આ બાજુથી તમારે એક્ઝિટ કરીને બહાર નીકળી જવાનું. ભગવાન શ્રી રામના સરસ મજાના દર્શન કરીને આપણે આવી ગયા છે બહાર. લોકરમાંથી તમામ સામાન લઈ લીધો છે અને હવે આપણા જાત્રાવાસીઓ આવે તો સાથે મળીને આપણે જઈએ હનુમાનગઢીએ, ત્યાર પછી આજુબાજુમાં મંદિરોના દર્શન કરીએ. તો ચાલો મારી સાથે. જેવા તમે ભગવાન શ્રી રામના દર્શન કરીને આવશો ને અહીં બારોબાર, એટલે અહીંયા છે ને સીતા રસોઈ છે, ત્યાં નિઃશુલ્ક પ્રસાદી આપવામાં આવે છે. આ બધા ભાવિ ભક્તો પ્રસાદી લે છે. વિનોદભાઈ પણ પ્રસાદી લેવાના છે. લેવાના છો ને?
લેવાના જ છે જરૂર. આ બધી
ભગવાન શ્રી રામની ભૂમિમાં આવ્યા હોય અને પ્રસાદી ન લે એવું તો બને જ નહીં. એટલે જ આ બધા લોકો પ્રસાદી લે છે, એકદમ નિઃશુલ્ક છે. સામે જ છે સીતા રસોઈ ભંડારા. મહિલાનું કાઉન્ટર આ બાજુ છે અને જેન્ટ્સનું કાઉન્ટર આ બાજુ છે. તો આવી રીતે અહીં પ્રસાદી દેતા હોય નિઃશુલ્ક.
તો ગીર સોમનાથમાં મૂકી જાજો.
તો અમારે વિનોદભાઈ અટાણે પ્રસાદી લે છે. કેવી છે પ્રસાદી?
ઘરે ન બને એવી છે.
ખરેખર સ્વાદ બહુ ટેસ્ટ છે. કેમ કે આ પ્રસાદી છે. અયોધ્યામાં જ્યારે પણ આવો ને તો સીતા રસોઈ ભંડારા અહીંયા ચાલુ છે, અંગદ ટીલા અયોધ્યા ધામ.
એ સીતા સીતા ઘરની.
હાલો નમસ્કાર. આ રામ ભગવાનનો પ્રસાદ છે. ચાલો બધા મિત્રો પ્રસાદ લેવા. અયોધ્યા જન્મભૂમિ છે આ, શ્રી રામ જન્મભૂમિ. અત્યારે યાત્રિકો બધા દર્શન કરી અને બહાર નીકળી ગયા છે.
જ્યાં બધા યાત્રિકો બધા પ્રસાદી લે છે અત્યારે. અહીંથી તમે એક્ઝિટ થશો એટલે અહીં રોડ આવી જશે. રોડથી ડાબી સાઈડ જશો ને એટલે નજીકમાં પાંચસો મીટરના અંતર ઉપર હનુમાનજીનું મંદિર છે, હનુમાનગઢી તરીકે ઓળખાય છે. તો ચાલો આપણે ત્યાં જઈએ. પાછળના ભાગમાં દશરથ મહેલ અને કનક મહેલ છે, ત્યાં પણ હું તમને દર્શન કરાવીશ. આ બધા ભાઈ ભક્તો અત્યારે દર્શન કરીને આવે છે. તો અહીંથી છે રસ્તો હનુમાનગઢીનો. તો ચાલો, તો સામે છે હનુમાનજીનું મંદિર. અયોધ્યાની અંદર ખૂબ જ પ્રખ્યાત છે હનુમાનજી દાદા, હનુમાનગઢી તરીકે ઓળખવામાં આવે છે. તો આ છે હનુમાનજી દાદાનું મંદિર. હનુમાનગઢીએ સરસ મજાના બધા દર્શન કરીને આવી ગયા છે. હવે આપણે જઈએ સામે દશરથ મહેલ અને કનક ભવન. તો ચાલો મારી સાથે. બધા જાત્રાવાસીઓ આવે છે પાછળ, દશરથ મહેલ બાજુ જઈએ છીએ. તો ચાલો, ટ્રાફિક તો બહુ જ છે અને અમારા કાકા અમદાવાદથી છે, બહુ આનંદ કરીએ છીએ સાથે. કાકા એકલા છે પણ ખરેખર બહુ મજા આવે છે નહીં કાકા?
હો, ફર્સ્ટ ક્લાસ.
<laughs> બધાને હાલી હાલીને કસરત કરાવું છું.
દરેક દર્શન દર્શન શાંતિથી થાય છે.
હા, ફર્સ્ટ ક્લાસ દર્શન થાય છે, મજા આવે.
ગરદી બહુ નથી.
નહીં ટ્રાફિક આજ નથી, બપોર પછી બહુ ટ્રાફિક હોય. તો ચાલો, સામે છે દશરથ મહેલ. આપણે અત્યારે પહોંચી ગયા છીએ દશરથ રાજાના મહેલે. અહીંયા ટ્રાફિક પણ જોઈ શકો છો તમે. સંકટ મોચન હનુમાનજી દાદાનું મંદિર છે. જય હો સંકટ મોચન હનુમાનજી. અને સામે છે દશરથ રાજાનો મહેલ. બાજુમાં દશરથ મહેલથી આવશો ને એટલે નજીકમાં જ છે અહીંયા કનક ભવન. આવી રીતના બોર્ડ મારેલો છે. તો હા,
થોડુંક જ છે, બસો ત્રણસો મીટર.
ત્રણસો મીટર તો માંડ હશે જાય ત્યાં કનક ભવન. સામે જ આવી જાય કનક ભવન.
તો અત્યારે આપણે પહોંચી ગયા છે કનક ભવન. તો જે સામે તમે જોઈ શકો છો તે છે કનક ભવન. તો અત્યારે આપણે આવી ગયા છે સરયુ નદીના કાંઠે, જ્યાં ઘાટ છે. અહીંયા સ્નાન કરવાનું ખૂબ જ મોટું મહત્ત્વ છે. તો ચાલો સરયુ ઘાટે આપણે જઈએ. અને આ છે સરયુ નદી અને આપણી પાછળ આવે છે બધા જાત્રાવાસીઓ. જય જય શ્રી રામ. આ છે રામ કી પેઢી, જ્યાં દીપોત્સવ થાય ને આ એ જગ્યા છે અને આ બધા સ્નાન કરતા હોય. તો આ છે રામ કી પેઢી અને સુંદર મજાનું દ્રશ્ય છે, બધા સ્નાન કરતા હોય. મારી પાછળ તમે સરયુ નદી જોઈ શકો છો. રામકી પેઢી ઉપર વધારે સ્નાન કરવાનું પસંદ કરે અને પાછળ છે સરયુ નદી, ત્યાં ઘાટ છે, ત્યાં ઘાટે પણ ઘણા લોકો સ્નાન કરવાનું પસંદ કરતા હોય. તો આ છે રામકી પેઢી અને સુંદર મજાનું દ્રશ્ય છે. અત્યારે આ જ જગ્યા ઉપર દીપોત્સવ થતો હોય અને જોરદાર વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે હમણાં આ દિવાળી ઉપર. સુંદર મજાની આપણે અયોધ્યા નગરી. આ છે સરયુ નદીનો મેન ઘાટ. લોકો અહીંયા સ્નાન કરવાનું પસંદ કરતા હોય અને રામકી પેઢી બધું નજીક નજીક છે. અયોધ્યાની અંદર બપોરે જમી અને થોડી વાર આરામ કરીને ત્યાર પછી આપણે નીકળ્યા હતા છપૈયા માટે. માત્ર અયોધ્યાથી ત્રીસ કિલોમીટર છે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર, એમનું જન્મસ્થળ છે અહીંયા. તો ચાલો છપૈયાના દર્શન કરાવું. અને આજે છે છઠ પૂજા, અહીંના લોકો માટે બહુ મોટો ઉત્સવ છે છઠ પૂજા અને ખૂબ જ ટ્રાફિક છે. તો સામે છે ભગવાન સ્વામિનારાયણનું મંદિર.
આ તો હું બોલું છું.
આ મેન મંદિર, તમે મંદિરની સુવિધાઓ પણ સારી સારી છે. છે મેન જગ્યા ગાદીપતિ જગ્યા છે. એ દિવાળીના ડેકોરેશન કરી રહ્યા છે અને મેન મંદિર છે ઓલું સ્વામિનારાયણનું મંદિર. સ્વામિનારાયણ ગંગાજળનો કૂવો છે. આ આના કૂવો છે, કૂવાને તમે જોઈ શકો છો. અત્યારે.
આપણે અત્યારે છપૈયાની અંદર છીએ, ભગવાન સ્વામિનારાયણનું જ્યાં જન્મસ્થળ છે અને સરસ મજાના દર્શન કરી બધા જાત્રાવાસીઓ અત્યારે રાસની રમઝટ લે છે ભગવાન સ્વામિનારાયણનું ધૂનમાં. સુંદર મજાની જગ્યા છે. છપૈયાની અંદર ઘનશ્યામ મહારાજનું મંદિર છે, એમનું જન્મસ્થળ છે. અને છપૈયા આવો તો ખાસ નાઇટ ઉપર આવજો, કારણ કે રાત્રે સારામાં સારી રોનક હોય, લાઇટિંગ બાઇટિંગ સરસ મજાની હોય, આરતી થતી હોય. તો ચાલો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હશે. થોડીક શરદી થઈ ગઈ છે એટલે અવાજમાં થોડીક પ્રોબ્લેમ છે. બધા જાત્રાવાસીઓ દર્શન કરીને આવી ગયા છે. તો ચાલો હવે આપણે જઈએ આગળ અને આજે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીએ. આપણે નીકળવાના છીએ હરિદ્વાર. ચાલો મારી સાથે, આવતીકાલે આપણે હરિદ્વાર ફરશું અને તમને અલગ અલગ સ્થળ બતાવશું.